પાંચ વાગે ને પગ મારા દુખે દુખે એટલે પાંચ વગાડ્યા તો હતા, પગ દુખ્યા કે નહીં, પણ લોકોના હસી હસીને પેટ દુખી ગયા અને પાંચ કરોડનો આંકડો હાહાકારે અચીવ કર્યો છે. તો એના માટે સમગ્ર ગુજરાતની જનતાને ખૂબ ખૂબ મારા દિલથી વંદન છે, નમન છે, ખૂબ પ્રેમ છે.
એટલે પાંચનો આંકડો તમારા માટે લકી રહ્યો એવું?
મારા માટે I think Gujarati જનતા બહુ જ લકી છે, કારણ કે છેલ્લો દિવસ હોય, કરસનદાસ પેઇન્ટ યુઝ હોય, હાહાકાર હોય અને ગુજરાતી જનતા આટલો પ્રેમ આપે છે એટલે જ અમને કલાકાર તરીકે ગુજરાતી ફિલ્મમાં હજુ પણ જીવ રેડવાનું ઈચ્છા થાય છે. અને એટલા માટે કોઈ નંબર તો મને નથી ખબર, પણ ગુજરાતની જનતા બહુ લકી છે એવું હું માનું. હા હા, સાત નંબર તો થાલા ફોર અ રીઝન છે જ, બટ અમે તો બહુ નાના છીએ. હું અને હેમાંગ સાત વર્ષ બાદ આવ્યા અને ધૂમ મચાઈ દીધી. એનો પણ શ્રેય જાય છે દર્શકોને કે એમણે જે ફિલ્મને ખૂબ વખાણી છે અને આટલી બધી હિન્દી ફિલ્મોની કોમ્પિટિશન હોવા છતાં હાહાકારને સક્સેસ મળી છે, તો એનો શ્રેય કમ્પ્લીટલી દર્શકોને જાય છે. જો આમ તો જનરલી એ દરેક શૂટમાં સ્ટ્રગલ પડતી જ હોય છે, પણ સ્ટ્રગલ કરતાં અમે લોકોએ બહુ જ મજા કરી છે. તમે લોકોએ જે ફિલ્મ જોઈને મજા કરી છે એ એનું એનું જ પરિણામ છે કે અમે લોકોએ શૂટ દરમિયાન બહુ જ મજા કરી છે. ઓફકોર્સ ચેલેન્જીસ તો આવ્યા જ છે, જે દરેકની લાઈફમાં, અત્યારે મારી લાઈફમાં ચાલતા હશે, તમારી લાઈફમાં ચાલતા હશે, પણ આપણે એ ચેલેન્જીસને ઓવરકમ કરીને જિંદગીમાં જેમ આગળ વધીએ છીએ એવી જ રીતે અમે ફિલ્મમાં પણ આગળ વધ્યા અને લોકોએ ખૂબ આગળ વધાર્યું છે.
હવે ફાઇનલી હાહાકાર ફિલ્મે આટલી હિટ ગઈ છે, તો હવે તો તમારે બેસવું તો પડશે ને?
બેસવું બેસવું પડે, પણ દરેક લોકોએ બેસવું હોય તો એ ગુજરાતની બહાર જઈને જ બેસવું જોઈએ, એવો મારો ખાસ મેસેજ છે કે ગુજરાતની બહાર જઈને, ગુજરાતમાં એમનેમ બેસવું હોય તો બેસો, પણ બાકીનું જે ફિલ્મમાં જે બેસવું પડશે બતાવ્યું છે એ કોઈ પણ પ્રકારની એમાંથી ઇન્સ્પિરેશન લેવાની જરૂર નથી. એ ખાલી મનોરંજન માટે હતું, કાલ્પનિક હતું. બેસવું હોય તો ગુજરાતની બહાર.
મધરો દારૂડો મેકે છે.